પોપટભાઈ તો ખશુ ખશુ થઈ ગયા. એમની પાંખોમાંથી અને ચાંચમાંથી રૂપિયા ખંખેરવા લાગ્યા. જાણે સોનાનો વરસાદ વરસી રહ્યો હતો. પોપટભાઈની ખુશીનો પાર નહોતો. થોડી જ વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું. દરેક જગ્યાએ બસ રૂપિયા જ રૂપિયા હતા. પોપટભાઈ તો જાણે રૂપિયાના સામ્રાજ્યના રાજા બની ગયા હોય એટલા ખુશ હતા. પોપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા એ જોઈને મોટીબા પર ખૂબ રાજી થયા. મોટીબાને લાગ્યું કે પોપટભાઈએ તો કમાલ કરી દીધી. એમણે પોપટભાઈને વહાલથી ભેટી લીધા. શરણાઈ સાંભળતા સાંભળતા પોપટભાઈને ઊંઘ આવી ગઈ. એ રૂપિયાની ગાદી પર સૂઈ ગયા અને મીઠી નીંદર માણવા લાગ્યા. સવારે ઉઠીને મોટીબાએ પોપટભાઈની માને બોલાવી. એમને થયું કે પોપટભાઈને હવે એમના ઘરે પાછા મોકલવાનો સમય થઈ ગયો છે. પોપટભાઈના રૂપિયા ઘરેણાં એની માને આપી દીધા. મોટીબાએ બધું જ હિસાબ કરીને આપ્યું. પોપટભાઈને જવાનું મન નહોતું તો પણ પરાણે માની સાથે એના ઘરે મોકલી દીધા. મોટીબાએ પોપટભાઈને હસતા મોઢે વિદાય આપી.